ઘટના ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લાની છે. ત્રણ મિત્રો કૌશલ, વિવેક અને અમિત પોતાના બીજા એક મિત્રના લગ્નમાં ગયા હતા. લગ્નમાંથી પાછા ફરતી વખતે ગૂગલ મેપના સહારે રસ્તો શોધતા શોધતા પોતાના ગંતવ્ય સ્થાન તરફ આગળ વધી રહ્યા હતા. એમણે એક રસ્તો લીધો, મેપ પર દેખાડ્યો, એ મેપ પર એ પુલ પર ચડ્યા અને પુલ પર ચડ્યા પછી ખબર પડી કે આગળ તો કશો રસ્તો છે જ નહીં, પુલ અડધે સુધી જ બનેલો હતો. ગાડી સ્પીડમાં હતી, સ્વાભાવિક રીતે પુલ પર થોડી તો સ્પીડમાં હોય જ કે અચાનક બ્રેક ન લાગે અથવા એ દેખાય પણ નહીં કે આગળ પુલ હશે કે કેમ. ગાડી સીધી જ નીચે પડે છે. એ ત્રણેય છોકરા આ દુનિયામાં નથી અત્યારે. એ કૌશલ, વિવેક કે અમિતની દુર્ઘટનાના સમાચાર તમને એટલે કહી રહી છું કેમ કે મારી સાથે વ્યક્તિગત અને મારી આસપાસ અને કદાચ તમારી સાથે પણ એવી અનેક ઘટનાઓ બની હશે કે તમે ગૂગલ મેપના સહારે ક્યાંક જઈ રહ્યા છો અને આપણે બહુ ગજબ માણસો છીએ, એટલે આપણે ત્યાં સિસ્ટમમાં એસઓપી ફોલો કરવાની કોઈ પ્રથા નથી. એટલે એક પુલ કે જે બનેલો નથી, બે ઘટના સામે આવી રહી છે. અમર ઉજાલાનું એક કટિંગ એવું કહી રહ્યું છે કે એ પુલ એનો એક આગળનો હિસ્સો છે, એ પૂર આવ્યું અને એમાં પાણીમાં વહી ગયો અને પછી આગળ એ પુલ બન્યો નહોતો, એટલે ત્યારથી એ બંધ હતો. અને કોઈ કહી રહ્યું છે કે આગળ એ બન્યો જ નહોતો. એ કઈ ઘટનાના કારણે આગળ વહી ગયો એ સમાચાર નથી. પ્રશ્ન એ છે કે જો એ પુલ વપરાશમાં નથી, ચાલતો નથી, તો ત્યાં બેરિકેડિંગ હોવા જ જોઈએ. જતો માણસ છે એ ગૂગલ મેપના સહારે ત્યાં પુલ પર ન ચડી શકે. કંઈક તો હોવું જોઈએ કે એટલીસ્ટ બોર્ડ એક મારેલું હોવું જોઈએ દેખાય એ રીતે કે જેથી ગાડી ત્યાં ન જતી રહે. પણ એ કશું નહીં હોય એટલા માટે જ એ લોકો ગયા. એટલે આપણે ત્યાં સિસ્ટમ એસઓપી ફોલો કરશે અને આપણા જીવ બચશે એની અપેક્ષા વધારે પડતી થઈ ગઈ છે હવે. અને એટલે આપણે બધા જ ગૂગલ મેપના સહારે ક્યારેક ને ક્યારેક એવા રસ્તાઓ પર ચડી ગયા હોઈએ છીએ કે જ્યાં એક બ્રેક વાગે અને આપણને ખબર પડે કે આય હાય, અહીંયા તો રસ્તો જ નથી. એવું ઘણા લોકોની સાથે થયું છે. આની પહેલા ઉત્તર ભારતનો પણ એક કિસ્સો સામે આવ્યો કે ગૂગલ મેપના સહારે એક ગાડી જઈ રહી હતી અને સીધી જ પહાડ પરથી નીચે પડી અને જીવ નથી બચી શક્યો. આપણે હવે ત્યાં સરનામું પૂછી પૂછીને જવાની સિસ્ટમ, ગૂગલ મેપે જીવન આપણું બહુ સરળ કરી દીધું છે અને એટલે ટેકનોલોજી જેટલું જીવન સરળ કરે છે એટલું અનિશ્ચિતતાઓ ભરેલું પણ કરી દે છે. આ દુર્ઘટનાના સમાચાર હું તમારા સુધી એટલે પહોંચાડી રહી છું કે એક તો સિસ્ટમ ક્યારે એસઓપી ફોલો કરશે એ આપણને ખબર નથી, તો આપણે જાતે એટલા જાગૃત અને સતર્ક રહીએ કે તમે પણ કોઈ પણ જગ્યાએ જો ગૂગલ મેપ વાપરીને જઈ રહ્યા છો તો એટલી ગાડી નિયંત્રણમાં રાખજો કે જેથી આગળ ક્યાંય પણ રોકાવાની કે બ્રેક મારવાની જરૂર પડે તો તમે રોકાઈ શકો. અને બીજું કે જે રસ્તા જાણતા નથી, જે રસ્તા વિશે સમજ નથી, એમાં રાત્રિના સમયે તો અજાણ્યા રસ્તા પર ગાડી લઈને ન જ જતા, કેમ કે આપણી ઉતાવળ ક્યારેક જીવનના અંત સુધી પહોંચી જતી હોય છે. આવી દુર્ઘટનાઓ પછી પણ જ્યાં અધૂરા કામ છે, પુલના કન્સ્ટ્રક્શન ચાલુ છે, ત્યાં બેરિકેડિંગ લગાવવાની વ્યવસ્થા થાય, ત્યાં હોર્ડિંગ મારેલું હોય કે પછી બોર્ડ મારેલું હોય, એટલી કૃપા પણ સિસ્ટમ આપણા પર કરતું થાય એવી અપેક્ષા. નમસ્કાર.